જામનગર ખંભાળિયામાં ધોરીમાર્ગ પર ચીકાના પાટિયા પાસે રાતે ખાનગી લક્ઝરી બસ ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા હતો અને વાહન ચાલકો સામાન્ય ઈજા થઈ હતી અને આ ટ્રાફિક જામના દ્રશ્યોમાં જોયા કે પોલીસે એકાદ કલાકની જહેમત બાદ વાહનમાં વ્યવહારોને પૂર્વવત બનાવ્યો હતો. અને જામનગર ખંભાળિયા ધોરીમાર્ગ પર ચીકાના પાટિયા પાસે ગઈકાલે રાતે ખાનગી લક્ઝરી પર બસ તેમજ ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને બંને વાહનો સામ સામે અથડાઈ બન્યા હોવાની બંને વાહનો કેબિનના નુકસાની થઈ હતી અને જ્યારે ત્યારે બંનેના વાહન ચાલકો ઘાયલ થયા હતા અને જે બંને પ્રાથમિક સારવાર અપાઈ હતી. અને આ અકસ્માત બાદ ચીકા પાટિયાના પાસેની એક તરફ માર્ગમાં અવરોધમાં હતો અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા કે આ બનાવની જાણ મેઘપર પોલીસ થતાં અને મેઘપરના ચીકાની આ પોલીસ ચોકડી ટુકડી પડતા ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ એક કલાકની જહેમત બાદ વાહન વ્યવહારમાં પૂર્વવત બનાવ્યો હતો અને લક્ઝરી બસ ખાલી હોવાની જાનહાની ટાળી હતી. Subscribe my channel.